ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. નાહી ધોઈને મસ્ત એકદમ ટકાટક થઈ ગયો હું, બરોબર. આ મારું શર્ટનું બટન ખુલ્લું રહી ગયું યાર, મને છપરી જેવી ફિલિંગ આવે થોડી. હવે હું એકદમ સુધરી ગયો, ખબર નહીં કેમ. પણ જુઓ, આજે તો વાદળા હે, સૂરજ પણ દેખાતો નથી. અને અહીંયા જુઓ, કાલે મારે તમને કહેવાનું ભૂલાઈ ગયું કે આ ડાળું પડી ગયું યાર, જાંબુડાનું ડાળું પડી ગયું, બોલો. સવારે હું હતો ત્યાં તો નહોતું પડ્યું, પણ આ પછી પાછળથી પડી ગયેલું છે. અને અત્યારે અમૃત આવી ગયો છે જોબુ ખાવા માટે અને ડાળા ઉપર જ ચડી ગયો જો ઘોડો કરીને. હે અમૃત, સાબા પીધો કે નહીં તે એમ કેજી?
પીધો.
હે?
પીધો.
સામાં શું ખાધું? ટોસ?
હા.
ટોસ, બીજું?
બીજું કઈ નહીં.
હા. કોઈ ખીચડી. ખીચડી ખાધી રાતની?
હા.
રાતની ખવાય?
ખવાય. ના બગડો.
એટલે હા, બગડે. અત્યારે બગડે.
બગડો. ના બગડે.
અને તે અત્યારે હોય જોબ ખાવા માટે આવ્યો કે ખાલી ઘોડો કરવા આવ્યો? હે?
જાંબુ ખાવા.
જાંબુ ખાવા? એવું? અને તું આખો દાડો કોમ શું કરે?
કોઈ નહીં.
કોઈ નહીં?
હા.
ખાલી રમવાનું, ફરવાનું ને એવું જ બધું એમ?
હા.
અને તાર કોમ ચાનથી કરવાનું તાર?
કોમ નહીં કરવાનું.
તો ખવડાવશે કોણ તને? હમ?
કોઈ નહીં.
તો ખાઈશ શું તું?
હું ખાઈ.
શું ખાઈ? હમ?
ખાવાનું ખાઈ.
ખાવાનું ખાવા પૈસા તો જોવે ને યાર લાબા.
ના જોવો.
તો મફત હોય? તાર બાપો સુરો બાપો થાય છે ને, બધા સુરા બાપા છે ને તારા બધા, એટલે લઈ આલ છે નહીં?
હા, આવે છે.
કોણ હાલે છે?
માર કાકો.
તાર કાકો તને આખી જિંદગી ખવડાવશે? તાર કાકોની રેત પછી તું શું ખાઈશ? હે? કોમ કરું હું તને એક ટ્રીક આલું? તાર કોમ કરું હું તને એક ટ્રીક આલું? હે? કોમ કરવું છે તાર? આ ના વાપરે આપણી વાત, બરોબર? નહીં તો એના માટે મસ્ત ટ્રીક છે અને એનું ઘરનું પણ થઈ જાય, બરોબર? વાંધો નહીં, હેડો, એ બધું ચાલ્યા કરે. આપણે મસ્તીના ફૂલ લેવા માટે આવ્યા છીએ, ફૂલ લઈ લઈએ. ઘણા દિવસે મસ્ત એવા ફૂલ લઈ લઈએ. હજુ જો ખીલ્યા નથી જાસૂદના, પેલી બાજુ બધા ખીલી ગયા ટગરના ને એવા. આ જુઓ જાસૂદ, લાલ જાસૂદ પણ ખીલી ગયું છે મસ્ત. અને મોગરાની વાત કરું ને, બહુ સ્મેલ આવતા હતા ને, બધા ખાલી થઈ ગયા. જુઓ, બધા વેચાઈ ગયા, બધા વેચાઈ ગયા. આ પટ્ટો આખો ભર્યો હતો, આ પટ્ટો આખો ભર્યો હતો, ખલાસ, ખતમ. જે છે એ લઈ જઈએ આપણે. ગાઈસ, તો આપણે એક કામથી હવે બહાર જવાનું છે. બહાર એટલે અહીંયા બાજુમાં નદી ચાલે છે ને, ત્યાં જવાનું. કેમ કે થોડા ફૂલ વધી ગયા હતા મંદિરમાં, તો મેં કીધું લાવને ત્યાં નદીમાં પધરાઈ આવું, એટલા માટે. અને થોડો બીજો સામાન પણ છે માતાજીનો, એટલે પધરાવા માટે જવું રહું. ફટોફટ જઈને વળતો આવી જવું, બોલો. અને ફરીથી કંઈક કન્ટેન્ટ માટે કંઈક.
હા, તે શું કરતો હતો એ? ગાળે બોલતો હતો ને ઊંઘમાં ઊભો થઈને. જોવાની આદત જો, ઊંઘમાંથી ઊભો થઈને ગાળે બોલતો હતો. કોકને કને બોલતો હતો? હે, આખો દાડો કનું વિચાર્યું એને બોલતા હોય છે. શું કાઢી નાખ્યું? તો ઓકે ગાઈસ, આપણે ઓફિસે ગયા હતા, ઓફિસે જઈને આવી ગયા છે. સવારે જે ફૂલ ચડાયા હતા તે એકદમ કરમેલા હતા, તમે કદાચ જોયા હોય તો. અને અત્યારે જુઓ ભાઈ, મંદિરમાં ચેડ ગમે એવા ફૂલ ખીલી જાય. આ જુઓ કેટલા મસ્ત લાગે છે. જુઓ આ લાલ જુઓ, આ વ્હાઈટ જુઓ, ખાલી વ્હાઈટનો વટ પડે છે. આજે તો ઘણા દિવસે ગુડી આવી છે. ગુડી ચમ નથી આવતી તું આટલા દાડા એમ કેજી?
ગામડે જાય.
ચમ શું કરવા?
જમીન હાથ કરા બધું ખેતરમાં.
તે કરાયું?
ના.
ના હોય તો ટ્રેક્ટર આવડે તો?
ના. હું મારી મમ્મી મને લઈ જતી હંગા.
ખાલી હંગાત જ જીતી એમ ને?
તે જેસીબી વાળો આયો જ નહીં.
એટલે એમને પાછા આયા?
હો.
હવ હવ કેજી, ફેરથી હવ કેજી.
હો.
એવું નહીં આવેલા, હમણાં કીધું ને એવું કે
હો.
એટલે આ જુઓ, ખાલી એકલો એકલો બેઠો બેઠો ખાઈ રહ્યો, પકોડી ખાઈ રહ્યો, પકોડી. કે ગાઈસ, તો આજનું વાતાવરણ એટલું ખરાબ છે ને, એકદમ ગળું બળવા માંડ્યું બોલો. કેમ કે એટલા વાદળા અને વાદળા ને એવું બધું કંઈક હોય ને, થોડું દાડો એકદમ મેલો મેલો હોય ને એટલે શરદી જેવું થાય. મને એવું ફીલ થાય રહ્યું કે આજે મને શરદી થઈ જશે બોલો. હોજ કાં તો હવાર બેમથી એક ટાણું મારા ભાગમાં મોટર બંધ કરવાની ચાલુ કરવાની તો આવે જ. જુઓ, અત્યારે આપણે મસ્તીનો ચોલ્લો કરી નાખ્યો છે, કેસરી કલરનો ચોલ્લો કરવો પડે બોલો. અને ડેલી હોય હા, કાં તો સવારે હોય કાં તો સાંજે હોય. જો સવારે વહેલા ઉઠીને નાહવાનું હોય ને તો બી મારે આવવાનું. સાંજે આ રીતનું કોઈ નાતું હોય તો હું આ બાજુ ઓટા મારતો હોય, કેમ કે ઓફિસથી આવીને હું નવરો પડું ને એટલે કંઈનું કંઈ કન્ટેન્ટ ગોતતો, આમથી અમને આમથી આમ ઓટા મારું, એટલે કોઈનું કોઈ ભળાઈ દે આ કરી નાખજે. પણ અત્યારે આપણને જોરદાર ભૂખ લાગી છે. બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના ગુડ મોર્નિંગ બધાને. કાલનો કંઈ કન્ટેન્ટ મળ્યો નહીં એટલે રેગ્યુલર આજનો જ બ્લોગ ચાલુ રાખ્યો આપણે. ગુડી બેન જાગી ગયા છે. Good morning.
Good morning.
અને આ શું થયું કપાળે? હૈર્યો હે એવું જો.
ચીલ ના કર્યા, ચીલ ના કર્યા.
અને ગોપાલ તો જેવો ઊંઘ્યો છે, તમે ખાલી જુઓ, જોડે જઈને બતાવી દઉં. અત્યારે કંઈક અડપલું કરીએ એટલે એ કાલ બ્લોગ જોયે ને એટલે કહે ગોપાલ. આજનો સુરત પણ જુઓ, કાલની જેમ એકદમ મેલો, જેવો મેલો હાથમાં હતો ને એવો જ મેલો ઉગ્યો પણ છે. અને અત્યારે હું આવ્યો છું ફરતો ફરતો ઓટા મારતો હતો, કંઈક ગોતતો તો કન્ટેન્ટ મળે તો, અને અત્યારે મને મસ્તીનું કન્ટેન્ટ મળી ગયું છે. આ તમે મેદી બેદી જુઓ જરાક, આમ કેવી થઈ છે એમ અત્યારે જુઓ તમે ખાલી, વાહ એકદમ લાગે છે ને. અને આનું પેકેટ ચેવડું આપણે તમને બતાવું, આ જો, આનું નામ મેદી છે. આનું પેકેટ આવડું આવે ને આ ખાલી 10 રૂપિયામાં મળે તમને. અને આને વાવો તો એકદમ ફેલાઈ જાય. તમે હું નીકળી ગયો છું ઓફિસ જવા માટે ને આ મારા એપલના લોગોવાળી મેનારાણી જોઈ લો તમે, કોઈ દાડ જોઈ નહીં હોય. અને હમણાં એટલી ગંધારી ભરી છે, એટલી ગંધારી ભરી છે ને તોય જ નહીં. એટલે મને વિચાર આ ખાંજે વાતો નહીં, આજે ઘસી નાખું, બરોબર, ઘસ ઘસ ઘસી નાખું. ઓકે ગાઈસ, તો આપણે ગયા હતા ઓફિસ, ઓફિસેથી જઈને આવી ગયા છે અને મસ્તીની હાંજ પડી ગઈ છે ને આ ચણ્યા એ જ છે જે આપણે પેલી વાર વ્લોગમાં લીધા હતા ને, હવે ગયા હતા કૃષ્ણાબેનના ઘરે જ લાવ્યો હતો હું. અને અત્યારે વાટકો ભરીને ગયા. જો, ચમ હવે ગયેલા સણ્યા રાખો હો? કેટલા દાડાના રાખો તમે એમ કહેજો. હે લ્યા, હે, કેટલા દાડાના ભેગા કરીને રાખો તમે સણ્યા? ચમ નહીં ખબર? ખાતો નહીં તું? ઓવે, આખો દાડો રમ રમ કરે.
આખો દાડો બે બે રમો. આ બે બે રમો આખો દાડો.
હે, આમ ચેટલી ચેટલી રમતો હશે ગોપાલ આમ આખા દાડાની?
નહીં રમતી કેમ? તું ગેમ નહીં રમતી?
તે હું તો બીજી રમું, હું બીજી રમું.
નહીં રમતી? હા, તો પણ અમે બીજી જ રમ.
ત્રણે ત્રણ ગેમો રમે હે હોય, પડ્યો પડ્યો.
હા, તૈણે તૈણ એક ના ભલા તૈણે તૈણ રમ અમે તો.
કશું કશું કોઈ ધંધો જ નહીં ગેમ સિવાય.
હાજી, અમારું
એ હે, ગોપાલ રીસો બળ્યો અલ્યા. એ હે, હવે મન મારશો અલ્યા. એ હે, એ ધોલસાડી હો. એ ગાઈસ, આજે ગોપાલ નો ફુંગરો. તાણે ભણવાન છે. તાર મમ્મીને કેવું મોન તું કોક થોડું બુડા ગેમ રમ રમ કરે હતી. ગાઈસ, આજે ગોપાલ ને એવો રીસે બાળીએ, એવો રીસે બાળીએ ને ગેમ જ ના રમવા દઈએ અને એની મમ્મીને સડાઈએ કે આખો દાડો ગોપાલ ગેમ રમ રમ કરે છે. હે ને, આ જુઓ ખાલી ગેમો ચાલુ ને ચાલુ, આખો દિવસ ગેમ રમે હાર્યો. હમણાં વેકેશન પડ્યું છે ને તે વેકેશનમાં બુડા ફરવા જવાનું હોય જો એ ચોક, ગેમું ના રમાય. જુઓ ખાલી ગેમમાં કેટલો વ્યસ્ત છે. ઓમ તો હીરો બોલે ના ધરાતો, બોલો. આજે તો એક શબ્દ નહીં બોલ્યો, બોલો, હવાર હોદનો. અને આખો દાડી હું ઘરે હોય તો આનો કેટલો વિડીયો હું ઉતારું ગેમનો. આખો દાડી એક દાડો આખો દિવસ ઓર રાખવા રહેવું છે ગોપાલ જેટલી ગેમો રમે છે. ચાલે ને ગોપાલ? જો હા કહેવાનો ટાઈમ નહીં એની જોડે.
કૂતરાને તો લઈ ગયો દવાખાને.
ગોપાલનો ભાઈબંધ હવે આવી ગયો એટલે હવે ગોપાલ ગેમ બંધ કરશે. જુઓ, ઓમ આપણે ગમે એટલું કહીએ ને તો ગોપાલ ગેમ ના બંધ કરે.